વડાપ્રધાન નરેન્દ્ર મોદીને કાર્યક્રમને લઈને surat ડાયમંડ બુર્સ દ્વારા વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે, જેમાં સૌથી પાર્કિંગમાં વાહનો વ્યવસ્થિત પાર્ક થઈ શકે તે માટે આયોજન કરવામાં આવ્યું છે. surat ડાયમંડ બુર્સની આસપાસના ખેડૂતોની જગ્યા પાર્કિંગ માટે લેવામાં આવી છે. આ સાથે C B Patel cricket ground, Sarsana chamber of કોમર્સમાં પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. કુલ મળીને ચારસો વીઘા જમીન પાર્કિંગ માટે ફાળવાઈ છે. ડાયમંડ બુર્સના ઉદ્ઘાટન માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સત્તરમી રવિવારે સુરતના મહેમાન બનશે. તેમના આગમન વ્યવસ્થાથી લઈ સ્વાગત કાર્યક્રમ અંગેની જડબે સલાક તૈયારીમાં surat ભાજપ સંગઠન, વહીવટી તંત્ર, પાલિકા તંત્ર જોતરાયેલું છે. જુદા જુદા છ પોઈન્ટો નક્કી કરાયા છે. આ સ્વાગત પોઈન્ટોની જવાબદારી તમામ બાર ધારાસભ્યોને સોંપાઈ છે. તેઓ સ્વાગત પોઈન્ટો પર રવિવારે સવારે નવ કલાકે તૈનાત રહેશે. તડામાર તૈયારીમાં આ રૂટ પર પીએમના રોડ શો જેવું આયોજન કરાયું છે. આ તમામ પોઈન્ટો પર ધારાસભ્યો સાથે મેયર, ડેપ્યુટી મેયર, સ્થાયી ચેરમેનથી લઈ પદાધિકારીઓ, સંગઠનના અગ્રણીઓ, મહાનુભાવો, કાર્યકર્તાઓ હાજર રહેનાર છે.